હેલો ડિયર સ્ટુડન્ટ્સ, દરેક વિદ્યાર્થીનું સ્વાગત છે આપણા બધાની YouTube channel Kanejiya Sir. Yes, તો વિદ્યાર્થીઓ, તમને બધા જેની આતુરતાથી રાહ જોતા હતા તે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષાની ડેટ આવી ગઈ છે. 8 ફેબ્રુઆરીથી બધાની પરીક્ષા સ્ટાર્ટ થઈ જશે. હવે પરીક્ષાની ડેટ તો આવી ગઈ છે, પરીક્ષા તમારી સ્ટાર્ટ પણ થવાની છે. અંદાજિત એક સવા મહિના જેવી વાર છે. હવે સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે આ પરીક્ષામાં, ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં પર્યાવરણ વિષય જે ઇમ્પોર્ટન્ટ છે એનું વેટેજ 50% છે, તો એમાં પ્રશ્નો કઈ રીતે પૂછાશે એની આજના સેશનમાં આપણે ચર્ચા કરવાની છે. તો બોલો, તૈયાર છો? યસ. તો વિદ્યાર્થીઓ, સૌથી મહત્વની બાબત સમજી લઈએ. મારા અનુભવના આધારે હું તમારી સાથે એ બાબત શેર કરી શકું કે વનરક્ષકની પરીક્ષામાં, યસ વિદ્યાર્થીઓ, ધ્યાનથી સાંભળજો, વનરક્ષકની પરીક્ષામાં પર્યાવરણના જે પ્રશ્નો પૂછાવાના છે, યસ, એમાં ફક્ત તથ્યથી કામ નહીં ચાલે. ફક્ત તથ્યોથી કામ નહીં ચાલે. મતલબ કે તમે ફક્ત ને ફક્ત પર્યાવરણને લગતી બાબતો જે હોય એની બાબતો રટ્ટાફિકેશન કરી દીધી હોય કે રાષ્ટ્રીય પ્રાણી આ છે, રાષ્ટ્રીય પક્ષી આ છે વગેરે બાબત જસ્ટ રટ્ટાફિકેશન કરી દીધી હોય તો એને આપણે તથ્ય કહીએ છીએ, ફેક્ટ્સ કહીએ છીએ. એનાથી કામ નહીં ચાલે, કારણ કે તમારી આવનારી વનરક્ષકની પરીક્ષા જે 2024માં ફેબ્રુઆરી મંથમાં આયોજિત થવાનારી છે એમાં પર્યાવરણના પ્રશ્નો સમજણ શક્તિ આધારિત જ હશે. ફરીથી રિપીટ કરું છું વિદ્યાર્થીઓ, ભારપૂર્વક બોલી રહ્યો છું કે પર્યાવરણના પ્રશ્નો સમજણ શક્તિ આધારિત હશે. યસ, સમજણ શક્તિ આધારિત હશે. આ સિમ્પલ લોજિક છે. યસ, કારણ કે ઘણા આ કમ્પ્યુટર બેઝ એક્ઝામ લેવાની છે, ઠીક છે? તો કમ્પ્યુટર બેઝ એક્ઝામ લેવાની છે, દરેકના ક્વેશ્ચન્સ પેપર અલગ અલગ આવશે. તો એ વખતે પેપર સેટર હંમેશા પર્યાવરણના એવા પ્રશ્નો સેટ કરશે કે જે સમજણ શક્તિ આધારિત હોય, તો એમાં જ ખરું ટેસ્ટિંગ થઈ શકશે. એટલે ફરીથી રિપીટ કરું છું, તમારે પર્યાવરણને એકદમ કન્સેપ્ચ્યુઅલ તૈયાર કરવું જોઈએ, સમજણ શક્તિ આધારિત તૈયાર કરવું જોઈએ. જે રીતે પહેલા જીપીએસસી 1-2માં જે રીતે એન્વાયરમેન્ટને કન્સેપ્ચ્યુઅલ તૈયાર કરવામાં આવતું હતું, એ જ રીતે તમારે કન્સેપ્ચ્યુઅલ ફોરેસ્ટ ગાર્ડમાં પણ કરવું પડશે. તો ઘણા વિદ્યાર્થીને થતો હશે પ્રશ્ન, તો પછી સર, જીપીએસસી 1-2 અને ફોરેસ્ટ ગાર્ડના એન્વાયરમેન્ટમાં શું ફરક રહ્યો? તો જુઓ, આમાં કન્સેપ્ટ આધારિત જ પૂછાશે, પણ માની લો કે પેલામાં ચાર વિધાન આવતા હતા, મતલબ જીપીએસસી ક્લાસ 1-2નું જે એન્વાયરમેન્ટ હતું એમાં કદાચ ચાર વિધાનો હતા, તો અહીંયા તમને બે વિધાન આપશે, એટલે ઓટોમેટિકલી થોડું કઠિનતા મૂલ્ય જે છે એ 1-2ની સાપેક્ષમાં ઓછું થઈ જાય, પણ તમારી સમજણ શક્તિ તો ચેક થશે જ. ફરીથી રિપીટ કરું છું, 1-2 કરતા વનરક્ષકમાં કઠિનતા મૂલ્ય ઓછું હશે, ચારની જગ્યાએ બે વિધાનો હશે, પરંતુ તમારા સમજણ શક્તિના એટલે કે કન્સેપ્ટનું તો ટેસ્ટિંગ થશે, થશે ને થશે જ. હાલો, તો એના બે ચાર સેમ્પલ આપણે અહીંયા જોઈ લઈએ, એના બે ચાર ક્વેશ્ચન્સની તમને પ્રેક્ટિસ કરાવીએ. અને હા, જે પણ વિદ્યાર્થીઓ નવા નવા જોડાયા હોય એ ફટાફટ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી શકે છે. અને હા, ગૂગલ પ્લે સ્ટોર પર આપણી એપ્લિકેશન પણ ઉપલબ્ધ છે આ જ નામથી, Kanejiya Sir app. એવું કરશો એટલે તમને આપણી એપ્લિકેશન મળી જશે. ઇવન નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક પણ આપેલી છે. એ એપની મદદથી તમે ફોરેસ્ટ ગાર્ડ માટેનો મસ્ત મજાનો પર્યાવરણનો કોર્સ પણ સબસ્ક્રાઇબ કરી શકો છો. એક મંથ માટે બેટર રહેશે. ચલો, તો પ્રશ્ન તમારી નજર સામે છે જ કે એનજીટીની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તો જુઓ, આ તો પ્રમાણમાં સરળ ક્વેશ્ચન છે, બરાબર? પણ એમાં થોડું ડિટેલમાં પણ પરીક્ષામાં પૂછાશે. તો તમને બધાને ખ્યાલ જ હોય કે એનજીટીની સ્થાપના જે છે એ 2010માં થઈ હતી, બરાબર? પણ આટલી માહિતીથી પૂરતું નથી વિદ્યાર્થીઓ, તો તમને ડિટેલમાં ખ્યાલ આવવો જોઈએ કે એનજીટીની સ્થાપના કેમ થઈ હતી, એના પાછળનો હેતુ શું હતો, એનજીટીનું કાર્યક્ષેત્ર શું છે, આ બધી જ બાબતો હવે તમને ખ્યાલ હોવો જોઈએ. તો પહેલું તો તમને ખબર હોવું જોઈએ, એનજીટીનું ફૂલ ફોર્મ થાય National Green Tribunal. Yes, National Green Tribunal. અને આ નામ ઉપરથી જ ખબર પડી જાય છે, ગ્રીન વર્ડ આવે છે, મતલબ આ પર્યાવરણને લગતા કેસનો ઝડપથી નિકાલ કરે છે. અને આની શરૂઆત 2010માં ડોક્ટર મનમોહનસિંહની સરકારમાં એક કાયદો બનાવીને આની શરૂઆત થઈ હતી. તો આ એનજીટીની સ્થાપના એક એક્ટ અંતર્ગત થઈ છે. એ એક્ટને એનજીટી એક્ટ 2010 કહેવાય, જે યુપીએ સરકાર દરમિયાન, યુનાઇટેડ પ્રોગ્રેસ એસોસિએશન સરકાર, મતલબ કે કોંગ્રેસ અને એના સાથી પક્ષોના ગઠબંધનના સરકારના સમયમાં આ કાયદા અંતર્ગત એનજીટીની સ્થાપના 2010માં થઈ હતી. ચલો, ક્લિયર થઈ ગયું? ઓકે, સ્થાપનાનું વર્ષ પણ બધાને યાદ રહી ગયું. હવે આનો હેતુ શું હતો? તો જુઓ, પર્યાવરણને લગતા કેસો જે છે ને એનો ઝડપથી નિકાલ કરવા માટે. યસ, પર્યાવરણના જો ટ્રિબ્યુનલ છે, મતલબ જ્યુડિશરી બોડી તો હોય જ, સ્વાભાવિક પડે, કારણ કે ટ્રિબ્યુનલ વર્ડ છે એટલે જ્યુડિશરી બોડી જ હોય ને. યસ, જ્યુડિશરી બોડી જ હોય. ઓકે, યસ, તો પર્યાવરણના કેસોનો ઝડપી નિકાલ, કેસોનો ઝડપી નિકાલ થઈ શકે ને, યસ વિદ્યાર્થીઓ, એના માટે આ એનજીટી નામની, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ નામની જ્યુડિશરી બોડી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. સ્વાભાવિકપણે તમને પ્રશ્ન થાય કે એનજીટીની જરૂરિયાત કેમ થઈ હશે? તો આનો જવાબ એ છે કે પર્યાવરણને લગતા કેસો જે હતા ને એને પહેલા પ્રાયોરિટી નહોતી મળતી. હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટમાં ઓલરેડી ઘણા બધા કેસીસ પેન્ડિંગ હતા, તો સ્વાભાવિકપણે પર્યાવરણના કેસને પ્રાયોરિટી નહોતી મળતી. એના કારણે ઘણા બધા પ્રોજેક્ટ વિલંબમાં મુકાતા હતા. આ પ્રશ્નને સોર્ટ આઉટ કરવા માટે એનજીટીની સ્થાપના થઈ અને એનજીટીમાં ક્લિયર કટ લખેલું છે કે વધુમાં વધુ 6 મંથમાં, યસ, વધુમાં વધુ 6 મહિનામાં કેસનો નિકાલ. યસ, મતલબ કોઈ પણ પર્યાવરણને લગતું કેસ હોય ને, તો વધુમાં વધુ 6 મહિનામાં આનો નિકાલ થઈ જ જાય એવી સરસ મજાની વ્યવસ્થા એટલે એનજીટી. તો આટલું ડિટેલમાં તમને કન્સેપ્ચ્યુઅલ આવડવું જોઈએ, એટલા માટે હું ફરીથી મારું આ સ્ટેટમેન્ટ આજે બોલી રહ્યો છું. તમારે આનો સ્ક્રીનશોટ લેવો તો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અને 8 ફેબ્રુઆરી પછી ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આવશે ત્યારે તમે મને કોલ પણ કરી શકો છો. ફરીથી રિપીટ કરું છું, ફક્ત તથ્યોથી કામ નહીં ચાલે, સમજણ શક્તિ આધારિત પર્યાવરણ તૈયાર કરવું પડશે. ચલો, બધાને આવડી ગયું. ચલો, સેકન્ડ ક્વેશ્ચન જોઈ લઈએ. સેકન્ડ ક્વેશ્ચન પણ બહુ સરળ જ છે કે આઈબીડબ્લ્યુએલ ના સંદર્ભમાં કયું વિધાન સાચું છે, બરાબર ને? તો જુઓ, આઈબીડબ્લ્યુએલ વડાપ્રધાનના સીધા નિયંત્રણમાં છે, આ વાત સાચી છે. આઈબીડબ્લ્યુએલ એક સલાહકારી સંસ્થા છે, એડવાઇઝરી બોડી છે, હા, બિલકુલ સાચું છે. મતલબ બંને વિધાન સાચા છે, એટલે આનો જવાબ સી આવશે. ઓકે, તો આમાં તમને થોડું ડિટેલમાં ખ્યાલ હોવું જ જોઈએ. તો પહેલો જ પ્રશ્ન છે કે આઈબીડબ્લ્યુએલ નો એક તો ફૂલ ફોર્મ ખ્યાલ હોવો જોઈએ. ઓકે, તો આઈબીડબ્લ્યુએલ નું ફૂલ ફોર્મ વિદ્યાર્થીઓ થશે Indian Board for Wildlife Conservation. Yes, Indian Board for Wildlife Conservation. Yes, બિલકુલ. હા, Indian Board for Wildlife Conservation. Yes. હવે આ આઈબીડબ્લ્યુએલ છે ને, એ વડાપ્રધાનના નિયંત્રણમાં, બિલકુલ વડાપ્રધાનના નિયંત્રણમાં. એટલે આ એક વિશિષ્ટ સંસ્થા છે કે જે પર્યાવરણીય મંત્રાલયના નિયંત્રણમાં નથી, પણ સીધું વડાપ્રધાનના નિયંત્રણમાં છે. એટલે આમ અલગ પડી ને, કારણ કે જનરલી શું હોય, પર્યાવરણને લગતી સંસ્થા હોય તો એના પર નિયંત્રણ કેન્દ્રીય પર્યાવરણ મંત્રાલયનું હોય, પણ આમાં એવું નથી, આમાં સીધું નિયંત્રણ વડાપ્રધાનનું છે. ઓકે, અને એક સલાહકારી સંસ્થા છે. આનું જે ફોર્મેટ છે સલાહકારી છે, સલાહકારી સંસ્થા છે. મતલબ શું થયું કે આમાં ઘણા બધા એક્સપર્ટ્સ હોય કે જે વાઇલ્ડ લાઈફના એક્સપર્ટ્સ હોય, વન્યજીવના એક્સપર્ટ્સ હોય. એ એક્સપર્ટ્સ લોકો સલાહ આપશે કે ભારતમાં આ વન્યજીવને બચાવવા માટે કેવા પગલાં ભરવા જોઈએ. આવી જરૂરી સલાહ સૂચન પેલા એક્સપર્ટ્સ લોકો જે છે એ વડાપ્રધાનને આપશે. પછી વડાપ્રધાન ડિસાઇડ કરશે કે ભાઈ આને ફોલો કરવું જોઈએ કે ના કરવું જોઈએ. ઓકે, ચલો, તો આવું સરસ મજાનું ટૂંકમાં તમને સમજણ શક્તિ આધારિત ખ્યાલ હોવો જોઈએ. ચલો, એક ત્રીજો ક્વેશ્ચન જોઈ લઈએ. અત્યારે વિન્ટરની સિઝન છે, શિયાળાની સિઝન છે, તો પર્યાવરણમાં ડેફિનેટલી એર ક્વોલિટી ઇન્ડેક્સનો ક્વેશ્ચન પૂછાવાનો જ છે. ફરીથી રિપીટ કરું છું વિદ્યાર્થીઓ, આ ટાઈપનો પ્રશ્ન, આ જ બેઠો પ્રશ્ન પૂછાશે એવું નહીં, પણ આ જ થિયરીમાંથી ક્વેશ્ચન પૂછાશે. યાદ રાખજો વિદ્યાર્થીઓ, તમારી આવનારી પરીક્ષા માટેની થિયરી ફિક્સ છે, પ્રશ્નો ફિક્સ ના હોય. અને મહેરબાની કરીને પ્રશ્નો પાછળ ડોટ ન મૂકતા, મારી એક નમ્ર અપીલ છે.
તમે કોઈ યુટ્યુબ ચેનલમાં જોડાઈને એક સાથે 100 100 ક્વેશ્ચન્સ પર્યાવરણના કરાવતા હોય અને તમને એવી ગેરંટી આપતા હોય કે આટલા પ્રશ્નો કરો, આમાંથી જ ફોરેસ્ટ ગાર્ડમાંથી પૂછાશે, તો આવી લોભામણી જાહેરાતમાં ક્યાંય ફસાતા નહીં, કારણ કે કોઈ માઇકાલાલ ટીચર ક્વેશ્ચન્સની ગેરંટી ના આપી શકે. ક્યારે પણ પ્રશ્નોની ગેરંટી ના હોય, હંમેશા ગેરંટી થિયરીની હોય, સમજણ શક્તિની હોય, કન્સેપ્ટની હોય કે આવી આવી થિયરીઓ તમે તૈયાર કરો. અને જે વિદ્યાર્થીઓ થિયરી તૈયાર કરીને જાય એને સ્વાભાવિકપણે પરીક્ષામાં બીજા કરતાં વધારે જ મજા આવે, કારણ કે કોઈ પણ પબ્લિકેશનમાંથી બેઠું ક્યારેય હવે પૂછાતું નથી. એનો મતલબ એ ના થાય કે પબ્લિકેશન વાંચવાના નથી. પબ્લિકેશન દરેકના સારા જ હોય, દરેક અલગ અલગ પબ્લિકેશનની બુક્સ પણ સારી હોય, પણ એક સહાયક ભૂમિકા ભજવે. મેઇન એ વસ્તુ છે કે તમને થિયરી આવડતી હોવી જોઈએ. હા, બુક્સ કોઈ પણ પબ્લિકેશનની વાંચી શકાય, બધા પબ્લિકેશનની બુક સારી છે, પણ કન્સેપ્ટ ક્લિયર કરવો જરૂરી છે. ચલો, અત્યારે વિન્ટરમાં આ વખતે પહેલી વાર એક નોંધનીય ઘટના બની કે અમદાવાદમાં પણ હવે તો હવાના પ્રદૂષણની ચર્ચા થવા લાગી છે ભાઈ. બાકી આમ તો કેવું હતું, દિલ્હીમાં જ હવાના પ્રદૂષણની ચર્ચા થતી, પણ આ વખતે તો અમદાવાદમાં પણ થઈ રહી છે. એનો મતલબ અમદાવાદમાં હવે હવાની ગુણવત્તા બગડી રહી છે. એટલા માટે તમે 2023માં, સોરી, 2024માં હવે જે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છો એમાં AQI નો ક્વેશ્ચન પૂછાશે. AQI એક ઇન્ડેક્સ છે. ઓકે, ચલો, એમાં વિધાન પહેલું આપ્યું છે, AQI ને CPCB નામની સંસ્થા જાહેર કરે છે. શું વાત સાચી છે? હા, બિલકુલ સાચું છે. એને CPCB નામની સંસ્થા જાહેર કરે છે. પછી બીજું વિધાન, AQI હવાની ગુણવત્તા નક્કી કરવા માટેનો ઇન્ડેક્સ છે. આ બિલકુલ સાચું છે. બંને વિધાન સાચા છે, એટલે 1 અને 2 બંને વિધાન સાચા છે. ઓકે, તો થોડું હવે તમને ડિટેલમાં આવડવું જોઈએ. તો પહેલા તો જુઓ, આ એક ઇન્ડેક્સ છે AQI. જે રીતે સેન્સેક્સમાં ઇન્ડેક્સ આવે ને, સ્ટોક માર્કેટમાં જે વિદ્યાર્થીઓ એક્ટિવ હશે એને ખ્યાલ હશે, બસ એ જ રીતે એક ઇન્ડેક્સ છે, એને આપણે એર ક્વોલિટી ઇન્ડેક્સ કહીએ છીએ. યસ, તો આ એર ક્વોલિટી ઇન્ડેક્સ જે છે, યસ, AQI, જેને શોર્ટમાં આપણે AQI કરીએ છીએ. અને આ ઇન્ડેક્સના આધારે શું નક્કી કરી શકાય? હવાની ગુણવત્તા નક્કી કરી શકાય. હવે ભારતમાં AQI ને સતત પબ્લિશ કરવાની જવાબદારી CPCB નામની સંસ્થાની છે. એટલે CPCB જે AQI ના સંદર્ભમાં ડેટા આપે ફૂલ એન્ડ ફાઇનલ. CPCB એટલે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, જેનું હેડક્વાર્ટર ન્યૂ દિલ્હી છે અને આ સંસ્થાની સ્થાપના 1974માં થઈ છે અને આ સંસ્થા કેન્દ્ર સરકારના પર્યાવરણીય મંત્રાલયના સીધા નિયંત્રણમાં છે. ઓકે, એ વસ્તુ તમને થોડું ખ્યાલ જ હશે. હવે આ એર ક્વોલિટી ઇન્ડેક્સમાં શું હોય થોડું ઓર વધારે ડિટેલમાં સમજાવું તો આમાં 6 કલર કોડ હોય છે. ઓકે, 6 કલર કોડ હોય છે, એના આધારે ખબર પડે. ઓકે, સમજી લઈએ કયા કયા 6 કલર. તો ગ્રીન કલર, પછી ગ્રીનમાંથી યલો થશે, યલોમાંથી ઓરેન્જ થશે, ઓરેન્જમાંથી રેડ થશે, પછી પર્પલ થશે અને લાસ્ટમાં મરૂન થશે. યસ, તો આ AQI નો ચડતો ક્રમ છે, ચડતો ક્રમ છે. યસ વિદ્યાર્થીઓ, આ AQI નો ચડતો ક્રમ છે, બરાબર? અને જેમ AQI નું મૂલ્ય વધે ને, આ ખાસ વસ્તુ નોંધવી, જેટલું AQI ઊંચું હશે એટલી હવાની ગુણવત્તા, હવા વધુ વધુ ને વધુ દૂષિત, વધુ ને વધુ દૂષિત. યસ, તો સૌથી વધારે દૂષિત હવા ક્યારે કહેવાય? કે જ્યારે આ AQIમાં કલર કોડ મરૂન કલરનો બતાવે ને ત્યારે સૌથી વધારે દૂષિત હવા કહી શકાય. જ્યારે ગ્રીન કલર હોય તો એ એર ક્વોલિટી ઇન્ડેક્સનું મૂલ્ય નીચું છે, મતલબ કે હવાની ગુણવત્તા સારી છે, સ્વચ્છ છે. તો ખાસ યાદ રાખો, પરીક્ષામાં આવો પ્રશ્ન પણ પૂછાય, આવું વિધાન પણ પૂછાય કે AQI નું મૂલ્ય જેમ જેમ વધે છે તેમ તેમ હવા વધુ ને વધુ દૂષિત થાય છે. શું આ વિધાન સાચું છે? આ બિલકુલ સાચું છે. અથવા આમ પણ પૂછાય કે જેમ AQI નું મૂલ્ય ઘટતું જાય છે તેમ હવા વધારે સ્વચ્છ હોય છે. હા, તો પણ વિધાન સાચું છે. તો આવું સમજણ શક્તિ આધારિત પર્યાવરણ જરૂર છે. તો વિદ્યાર્થીઓ, આજના સેશનમાં એટલે આપણે આટલું રાખીએ છીએ. તો આજના સેશનનો ઉદ્દેશ એ જ હતો, મારે તમને સમજાવવાનું હતું કે સમજણ શક્તિ આધારિત તૈયારી કરો અને મેક્સ ટુ મેક્સ માર્ક્સ મેળવો, ઠીક છે? અને હા, જો કોઈ વિદ્યાર્થી હજુ સુધી આપણો કોર્સ સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો ફટાફટ કોર્સ સબસ્ક્રાઇબ કરી શકે છે. આપણો કોર્સ અવેલેબલ છે આપણી એપ પર, ઠીક છે? તો નીચે તમે એપની લિંક આપેલી છે અને એમાં તમને એન્વાયરમેન્ટનો સરસ મજાનો કોર્સ મળી જશે. ચલો, ક્લિયર? તો મજા આવી ને? યસ. અને હા, સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ આપણી યુટ્યુબ ચેનલ પહેલા સબસ્ક્રાઇબ કરો, એપ્લિકેશન પણ ઇન્સ્ટોલ કરી દો અને મસ્ત મજાનો સરસ મજાનો કોર્સ તમે એક મંથનો ભણવાનું સ્ટાર્ટ કરી લો તો તમારી પરીક્ષા સારી રહી શકે, ઠીક છે? ચલો, આટલું રાખીએ છીએ. ફરીથી મળીશું વધારે ઉર્જા અને એનર્જી સાથે. ત્યાં સુધી મને રજા આપો. જય શ્રી કૃષ્ણ.